એને ઓછામાં ઓછા તો કોઈ ભ્રષ્ટાચાર માટેનો સ્કોપ હોય તો એમાં ભ્રષ્ટાચાર માટેના બીજા કોઈ સ્કોપ નથી. મારે ના કહેવું જોઈએ, પણ જાહેર જીવનમાં છું તો તમે આ બધા તો કામો કરો છો, પણ તમને ટાઈમ હોય અને જો આવવું હોય તો અમારા ક્ષેત્રમાં પણ આમંત્રણ આપું છું. એ માટે જ સન્માન વધ્યું છે, બાકી તો બીજા માટે હવે લાંબુ સન્માન બીજા વિભાગોમાં રહ્યું નથી. આ બે જ ડિપાર્ટમેન્ટ એવા છે કે જે ભ્રષ્ટાચાર મુક્ત હોય. અને સાથે એમના ધર્મપત્નીઓને પણ અભિનંદન આપું છું કે તમે ગમે એટલી આલિશાન વ્યવસ્થાઓ કરો, ગમે એવું ભવ્ય બિલ્ડિંગ બનાવો, કે રાજકીય આગેવાનો હોય, સરકાર હોય, વ્યવસ્થાઓ હોય, એમના ચરણોમાં કે નરભેરામભાઈએ આવનાર પેઢીના નિર્માણ માટે 28 વર્ષ સુધી મજૂરી કરીને એમણે શિક્ષક તરીકેની જે ફરજ બજાવીને એમની નીચે ભણનારા તમામ વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય માટે જે મજૂરી કરી છે એ એમને અભિનંદનને પાત્ર છે. નરભેરામ જ્યારે એમની મારી પહેલી મુલાકાત એમની જોડે થઈ ત્યારે લગભગ 28 વર્ષ પહેલા દિયોદર મુકામે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન હતું અને હું અને પોપટજીને અભુજીને બે ત્રણ જણા ત્યાં ઉચોસણ ગયા. એ ટાઈમે મારી એમની પહેલી મુલાકાત અને પોપટજીએ ઓળખાણ આપી મને કે આપણા સમાજના છે ને શિક્ષકમાં છે, એટલે મને લાગે શિક્ષકમાં નોકરીની એમની શરૂઆત એ ટાઈમે થઈ હોય એવું મને પોતાને લાગ્યું. લગભગ 96ની વાત કરું છું. એ પછી અવારનવાર એ તમામ શૈક્ષણિક કાર્યક્રમ હોય, સમાજના સમૂહ લગ્ન હોય કે અન્ય કાર્યક્રમોમાં કાયમી એમણે પોતાનું યોગદાન કાયમી શિક્ષણ માટે સૌથી વધારે આપ્યું છે. એમણે એ પોતે ભણ્યા હશે ત્યારે ઘણી બધી પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો છે. કે અમે ખેડૂત પરિવારમાંથી આવીને આજથી 28-30 વર્ષ પહેલા શિક્ષકની નોકરી મેળવી. આ ઘણા બધા શિક્ષકો છે એ પૈકીમાં નરભેરામભાઈ હતા અને એવી પરિસ્થિતિમાં પણ એ ખેડૂત પરિવારમાંથી આવીને એમણે શિક્ષકની નોકરી મેળવીને આપણને સૌના આપણા બાળકોને 28 વર્ષ સુધી ભણતર માટે એમણે જે મહેનત કરીને ભાવિ પેઢીનું નિર્માણ કરવા માટેના એક ઉજ્જવળ ભવિષ્યના જે પ્રયત્નો કર્યા એ આ વર્તમાન આપણા બધાના માટે એક બિરદાવવા સમાન છે. એટલા માટે કે એક શિક્ષક, એક સાધારણ શિક્ષક એટલા માટે આજે સમાજમાં એનું સન્માન છે. સન્માન એટલા માટે છે કે એ ઘણી બધી પેઢીઓનું નિર્માણ કરે છે. આજે તમામ ડિપાર્ટમેન્ટોની અંદર જે નોકરીઓમાં નોકરી કરતા હોય, પણ અત્યારે જે પ્રજા હોય, કોઈ સમાજો હોય, આમ લોકો હોય, તો આર્મીમાંથી નિવૃત્ત થતો હોય, કોઈ જવાન હોય અને શિક્ષક હોય, આ બે માટે જ સન્માન વધ્યું છે. બાકી તો બીજા માટે હવે લાંબુ સન્માન બીજા વિભાગોમાં રહ્યું નથી.
કે અમે શિક્ષક એ ભાવિ પેઢીનું નિર્માણ કરે છે અને એમાં ભ્રષ્ટાચાર માટેના બીજા કોઈ સ્કોપ નથી. એ પગારમાંથી એમને પોતાને સંતોષ માનવો પડે છે. હશે ક્યાંક નાના મોટું હવે ક્યાંક બાંધકામમાં અહીંયા, પણ શિક્ષક એને ઓછામાં ઓછા તો કોઈ ભ્રષ્ટાચાર માટેનો સ્કોપ હોય તો એ શિક્ષક અને આ દેશના આપણે સુરક્ષા કરતા જવાન, આ બે જ ડિપાર્ટમેન્ટ એવા છે કે જે ભ્રષ્ટાચાર મુક્ત હોય. અને આ વિભાગમાં નોકરી કરવી એ આપણે એક દેશના નાગરિક તરીકે પણ એક આપણે ગૌરવ અને એક સન્માનજનક જે કોઈ નોકરી કહેવાય તો આ બે ક્ષેત્રોની અંદર એક સન્માનજનક નોકરી ગણી શકાય. અભિનંદન આપું છું આ ગામના તમામ વડીલોને, તમામ સમાજને, એમના સાથી મિત્રો જે એમની સાથે નોકરી કરે છે એમને પણ અભિનંદન આપું. અને એક સારી રીતે નોકરી ડ્યુટી બજાવી હોય ત્યારે જ આટલા બધા આવે, નહીતર તો નોકરીમાં જ ગોટાળા કર્યા હોય, મિત્રો જોડે સંબંધો ના કેળવ્યા હોય, જ્યાં રહ્યા હોય અહીંયા બધે બદલી માટેની જ ભલામણો આવી હોય, તો પછી આ સ્ટેજ ઉપર કોઈ ના હોય, સામે ના હોય, પણ એને છે એ પ્રેમ ને સ્નેહ આપણા બધા પાસેથી કેળવ્યો છે, એ આજે આ વાતનો પુરાવો છે. નહીતર તો કે હવે નિવૃત્ત થાય છે, હવે શું કામ છે, હવે તો કઈ આજે ભાઈ ઘરેનો બળદિયો થાય એટલે પછી એને કે હવે નિવૃત્ત, અને નિવૃત્ત પછી બહુ લાંબી ગરજ લોકો રાખતા નથી. પણ જ્યાં પ્રેમ હોય ત્યાં એને એ પ્રમાણેની ગણતરી ગણવામાં આવતી નથી, એની સાથેના પ્રેમ સાથેની એમનું જે યોગદાન છે એના માટેની હરખામણી કરવામાં આવે છે. 39 વર્ષ, 39 વર્ષ એમણે નોકરી કરી. વિશેષ તો આજે એટલે અભિનંદન આપવાનું મન થાય છે કે મેં ઘણી બધી સ્કૂલોની મુલાકાતો લીધેલી અને જેમ એનએસને અત્યારે 39 વર્ષ નોકરીને થયા, એમ મને પોતાને પણ જાહેર જીવનના આ 28 કે 29 વર્ષ થયા અને સૌથી વધારે મારા જાહેર જીવનમાં કોઈ મેં વધારે વધારે કોઈ મજૂરી કોઈ ક્ષેત્રની અંદર કરી હોય તો એ શિક્ષણની અંદર જ મેં મજૂરી કરી. લગભગ આ વિસ્તારની કોઈ સ્કૂલ એવી નહીં હોય કે જેની એની મેં મુલાકાત ના લીધી હોય અને એ સ્કૂલની અંદર મદદ ના કરી હોય. કેમ કે આ પરિણામો એ કોઈ એક દિવસના નથી, આ લાંબા ગાળાના પરિણામો. અને લાંબા ગાળાના પરિણામમાં સતત એના પાછળ મજૂરી કરો તો જ એનું પરિણામ. અને એ પણ આપણે આ વિસ્તારમાં જેટલું આપણે લાવવા માંગીએ છીએ કે બીજાના સરખામણીમાં ઘણું ઓછું છે, પણ છતાં પ્રયત્નો ટુ પ્રયત્નો થાય તો એને આગળ વધવા માટેનો આ વિસ્તારના બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટેની તકો મળે.
મારે કેડી અભિનંદન આપવા છે, માનસુખજી હોય, એનએસ હોય, આ પ્રતાપજી હોય, આવા શિક્ષકોને કે એ પોતે કઠણ પરિસ્થિતિનો સામનો કરીને શિક્ષક થયા, પણ પછી એમણે બાળકોની જે કેળવણી આપી એ એના કરતા વિશેષ આપી. એ 4-4 વર્ષ સુધી આ શિક્ષકો પાલનપુરની અંદર પરિવાર લઈને રહ્યા, એ અપડાઉન કર્યા, તડકો, ઠંડી, ઉનાળો, શિયાળો, તમામ ઋતુનો સામનો કર્યો, પણ એમના દીકરાઓને એમબીબીએસ બનાવ્યા, ઉચ્ચ શિક્ષણ અપાવ્યું અને આ વિસ્તારના આવનાર પેઢીનું એ ભવિષ્ય ઉજળું બને અને સંઘર્ષ કર્યો, મજૂરી કરી. એ શિક્ષક હતા તો એમના દીકરાને ડોક્ટર બનાવી શક્યા. એ શિક્ષક હતા એટલા માટે એમને એમના દીકરાને અન્ય જગ્યાએ એમના કરતા વિશેષ ભણાવીને સારી જગ્યાએ સેટ કરી શક્યા. પણ જો એમણે માત્ર પોતાના પૂરતો સંતોષ માન્યો હોત અને 4-5 વાર સુધી પાટણ હોય, પાલનપુર હોય, અપડાઉન ન કર્યા હોત, તો એમના બાળકોનું જે ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું, જે ડોક્ટરો બનાવ્યા, જે એન્જિનિયર બનાવ્યા, એ કદાચ એ ન બનાવી શક્યા હોત. એટલે પોતે શિક્ષક થઈને આવનાર પેઢી પણ એક ઉજ્જવળ ભવિષ્ય માટેનું એમણે નિર્માણ કર્યું. એ તમામ શિક્ષકોને હું આ જાહેર સ્ટેજ ઉપરથી જેટલા અભિનંદન આપું એટલા ઓછા, અને સાથે એમના ધર્મપત્નીઓને પણ અભિનંદન આપું છું કે 3-3, 4-4 વર્ષ સુધી પાલનપુર, જ્યાં ઓળખાણ ના હોય, જ્યાં કોઈ બીજું કામ ના હોય, છતાં પણ બાળકોને ભણાવવા માટે 4-4 વાર વતન છોડી અને એમણે એમના બાળકોનું ભવિષ્ય એ ઉજ્જવળ બનાવવા માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે આ શાળા બાજુમાં મેં અગાઉ કીધું એ પ્રમાણે કે તમે ગમે એટલી આલિશાન વ્યવસ્થાઓ કરો, ગમે એવું ભવ્ય બિલ્ડિંગ બનાવો, ગમે એટલા શિક્ષકોની ભરતી કરો, ગમે એટલું બાળકોનું ભણવાનું હુનર એનામાં તેજ હોય, પણ જ્યાં શિક્ષકોની ઈચ્છા શક્તિ ના હોય ત્યાં કોઈ દિવસ પરિણામ આવે નહીં. અમારે લાડુડાનો દાખલો આપવો પડે, એવી ઘણી એ ગ્રેડની સ્કૂલો, ધારો કે આપણે માનીએ કે અમુક સમાજની અંદર જ શિક્ષણ ઊંચું હોય છે, એ વાત મારા મગજમાં બેસતી નથી, એટલા માટે કે અમુક સમાજ જ શિક્ષણથી એને વાતાવરણ મળે છે અને જે સમાજોમાં શિક્ષણ નથી એને વાતાવરણ નથી મળતું, એ બાળકો ભણવામાં કાચા છે અને એમનામાં હુનર કે તાકાત નથી, વાત માનવામાં નથી આવતી. એટલા માટે કે ભાભર તાલુકાનું લાડુડા ગામ એ 100% ઠાકોર સમાજનું હોવા છતાં એ એ ગ્રેડની સ્કૂલ, એ શિક્ષકો ત્યાં મહેનત મજૂરી, ભલે અત્યારે લાડુડાના શિક્ષકો કોઈ અહીં હોય કે ન હોય, પણ હું આજે એમને જાહેરમાં બિરદાવું છું કે એમનો એ ગ્રેડની સ્કૂલ આજે પણ આ ભાભર તાલુકાની ચાલે છે. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ કે રાજકીય આગેવાનો હોય, સરકાર હોય, વ્યવસ્થાઓ હોય, મદદ કરવા વાળા હોય, પણ જ્યાં ઈચ્છા શક્તિ શિક્ષકોની ના હોય ત્યાં એનું મજબૂત પરિણામ આવતું નથી અને મજબૂત પરિણામ ના આવે. અને જે શિક્ષકો પોતાની ફિઝિકલ માત્ર ખાલી ડ્યુટી બજાવે તો એમને વિદાય સમારંભની અંદર કોઈ વસ્તી આટલી કોઈ હોય નહીં, કેમ કે એમને ઘણા બધા બાળકો માટે જે એમને પોતાની ફરજથી બજાવવાની હોય કે ક્યાંક ને ક્યાંક કોઈ કારણોસર કે કોઈ ઓલા માટે કરીને ના નિભાવી હોય તો પછી એમને બહુમાન પણ મળતું નથી. ત્યારે હું આ તમામ શિક્ષક જગત સાથે જે સંકળાયેલા છે એમને બધાને અભિનંદન આપું છું, શુભેચ્છાઓ પાઠવું છું અને એમની પાસે અપેક્ષા રાખું છું કે આજે એનએસના વિદાય સમારંભમાંથી જે નિવૃત્ત નથી થયા ને એ બધા શીખજો. હજુ જેને નિવૃત્ત માનસિકજી, જેને નિવૃત્તિ હજી લેવાની બાકી છે કે આવા એનએસની નિવૃત્તિમાં તમામ સમાજના તમામ લોકો, રાજકીય આગેવાનો, સંતો, બીઆરસી, સીઆરસી, ડોક્ટરો, આમ સરપંચો, પદાધિકારીઓ, આ તમામ જ્યારે આજે એમને બિરદાવવા માટે આજે હાજર છે, એવું ને એવું બહુમાન બધા શિક્ષકો મેળવો એવી પણ આજના તબક્કે તમારા બધા પાસે અપેક્ષા રાખું છું. એનું કારણ કે તમારો જે પરિશ્રમ છે એની કદર એ લોકોને છે જ, પણ તમે પરિશ્રમ કરીને લોકોના દિલમાં સ્થાન ના પામો, પછી કોઈ રાજકીય ક્ષેત્ર હોય કે કોઈ ડ્યુટીનું ક્ષેત્ર હોય કે કોઈ સંત હોય, તો સંત પણ પોતપોતાની જગ્યાએ જ્યાં છો ત્યાં એ કાર્યમાં કુશળ થઈને લોકોના દિલમાં સ્થાન ના પામો તો લોકોના દિલમાં તમારા માટેની કોઈ લાગણી રહેતી નથી. પણ જો પરિશ્રમ કરો ને એમાં સફળતા લાવો તો 100% તમામ લોકોના દિલમાં લાગણી હોય છે. ત્યારે સદારામ બાપુને પ્રાર્થના કરું, મા જગદંબાને પ્રાર્થના કરું કે હવે પછીનું એનએસનું જીવન એ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય, એમના કુટુંબની સેવા હોય, સમાજની હોય અને તમામ જ્યાં પોતે ઈચ્છે છે ત્યાં હવે પછીનું નિવૃત્તિ જીવન એમનું જે શૈક્ષણિક કાર્યમાં ગયું એનાથી પણ સારું અને સફળતાપૂર્વકનું જાય એવી હું સદારામ બાપુને અને ભગવાનને પ્રાર્થના કરું છું. મારે ના કહેવું જોઈએ પણ જાહેર જીવનમાં છું તો તમે આ બધા તો કામો કરો છો, પણ તમારે ટાઈમ હોય અને જો આવવું હોય તો અમારા ક્ષેત્રમાં પણ આમંત્રણ આલું છું, પણ એના કરતાં તમારું અમારા કરતાં તમારું જે ક્ષેત્ર સારું છે, તો એ ક્ષેત્રમાં જ્યાં પણ સમાજને જરૂર પડે, શિક્ષકને જગતને જરૂર પડે, વિદ્યાર્થીઓને જરૂર પડે, એમાં મદદ કરજો. એ શબ્દ સાથે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ.